હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે કચ્છનો ફેમસ એવો ગુલાબપાક બનાવીએ. gulabpak તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તેના માટે મેં અહીં લીલા ગુલાબની પાંદડીઓ લીધી છે, તેને મેં ધોઈને સાફ કરી લીધી છે. એક ચમચી જેટલો ગુલકંદ લીધો છે. ત્યાર પછી એક વાસણમાં મેં એક વાટકી જેટલો ગળ્યો માવો અને અડધી વાટકી જેટલું દૂધ ઉમેર્યું છે. માવાને આ રીતે તાવેથાની મદદથી ભાંગીને બરાબર મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ પર તેને બરાબર શેકી લઈએ. આ મીઠાઈ તમે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે અહીં દૂધ બાળીને બનાવેલા માવાનો પણ ઉપયોગ કરી શકો છો. તે રીતે જો તમે બનાવશો તો તે પણ ખૂબ ટેસ્ટી બને છે. તમારી પાસે માવો બનેલો તૈયાર હોય તો તમે આ મીઠાઈ ખૂબ ઝડપથી બનાવી શકો છો. તમે જોઈ શકો છો, થોડી જ વારમાં આપણો માવો દૂધ સાથે એકદમ મિક્સ થઈ ગયો છે અને તેને મીડિયમ ફ્લેમ પર આપણે શેકી લઈશું. થોડીવાર વધુ શેકતા જ તમને આ રીતે ઘી છૂટું પડતું જોવા મળે છે. જ્યારે આ રીતે ઘી છૂટું પડે ત્યારે તમારો gulabpak બનાવવા માટેનો માવો એકદમ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં પલાળીને સાફ કરેલી ગુલાબની પાંદડીઓ ઉમેરીશું. અહીં તમે સૂકી ગુલાબની પાંદડીઓ પણ ઉમેરી શકો છો, પરંતુ જ્યારે તમે લીલા દેશી ગુલાબની પાંદડીઓ ઉમેરશો ત્યારે તે ખૂબ ટેસ્ટી અને ફ્લેવરફુલ બને છે. ગુલાબ એ આપણી સ્કિન અને હેર માટે ખૂબ ફાયદાકારક હોય છે. પાંદડીઓ મિક્સ થઈ ગયા બાદ આપણે એક ચમચી જેટલો ગુલકંદ ઉમેરીશું. અહીં મેં ગુલકંદનો ઉપયોગ ફક્ત ફ્લેવર સારી આવે તેના માટે જ કર્યો છે, પરંતુ તમારી પાસે ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો અને તેની જગ્યાએ તમે ગુલાબની પાંદડીઓ વધારે પણ ઉમેરી શકો છો. અહીં તમે ગુલાબનું એસન્સ પણ ઉમેરી શકો છો અને એ કંઈ જ ન ઉમેરવું હોય તો ફક્ત પાંદડીઓ ઉમેરી અને તમે તેને બનાવી શકો છો. અહીં થોડો ક્રન્ચી ટેસ્ટ આવે તેના માટે મેં ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા છે. માવાની કન્સિસ્ટન્સી આ રીતે થઈ ગયા બાદ તમે તેને એક થાળીમાં ઠારી અને તેના થોડીવાર ઠરવા દઈ તેના પીસ કરી તેને સર્વ કરી શકો છો. જોઈ શકો છો, આ રીતનો gulabpak બનીને તૈયાર થઈ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો કચ્છનો ફેમસ gulabpak બનીને તૈયાર છે. અહીં એક પીસ હું તમને તોડીને પણ બતાવી રહી છું.